પ્રેમભરી કરકસર. નડિયાદમાં કુબેરદાસભાઈ એકલા દેખભાળ રાખતા. અઠવાડિયામાં 2 વાર આશ્રમે આવે, જાતે કોઠારમાં જોઈ જાય અને બાકીની વસ્તુ પહોંચાડે. દુકાનમાં બહુ ઓછું ધ્યાન આપી શકતા, છતાં એમનો વેપાર ચાલ્યા કરતો. હું તમને આ લલચાવવા નથી કહેતો, પણ આ કામમાં મદદ નહીં કરો તો નહીં ચાલે. ભગવાનને મોડું કરાવ્યું તે પણ સારું થયું. આટલી ઓળખાણો થઈ છે, નહીં તો પહેલાં શરૂ થાત તો આશ્રમ ચલાવવો કેવી રીતે એ પણ પ્રશ્ન રહેત. સામાન્ય રીતે હું કોઈને કહેતો નથી, મૌનના પ્રવચન વખતે જ બોલું છું. આ વખતે ગુરુપૂર્ણિમા વખતે સાબરમતી આશ્રમમાં હતો. બધા આશ્રમોમાં માલપૂડા અને દૂધપાકની ઉજાણી થતી. વધ્યા તે ભિખારીઓને વહેંચ્યા, પણ આ છોકરીઓને આશ્રમની ખવડાવવા કોઈ તૈયાર નહીં. મેં મારી જાતે 80 રૂપિયા ખર્ચીને દૂધપાક ખવડાવ્યો છે. માલપૂડા ખવડાવવાનું મારું ગજું નહીં. કોઈ આપે પણ મનથી ભારે લાગે, તે પણ નહીં ચાલે. અમે તો પૂરેપૂરી કરકસર કરીશું. અમે કશું નકામું જવા દેતા નથી. વૈકુંઠભાઈને ત્યાંથી ભાત આવેલો, તે 4 ટંક સુધી ચલાવેલો. ખાખરા ભાખરી વધી જાય તો વધવા દેવું. મારી માએ વસ્તુનો કેવી રીતે ઉપયોગ કરવો તે બરાબર શીખવ્યું છે. કરકસરથી કેમ જીવવું તે હું મહાત્મા ગાંધી પાસે શીખ્યો છું. પેન્સિલ ખોવાઈ જાય તો કેટલું મથતા તે મેં જોયું છે. એવા મહાત્મા બીજે ક્યાંય જોવા મળ્યા નથી. હરિ ઓમ.